દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા સુધી બનાવવામાં આવેલા આરસીસી રોડ પર હજી સત્તાવાર રીતે ટ્રાફિક ખુલ્લો મુકાયો નથી, પરંતુ તે પહેલા જ રોડ પર તિરાડો તથા ગાબડા જોવા મળ્યા છે. સ્થાનિક રહેવાસીઓના આક્ષેપ મુજબ રોડના કામ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર જોવા મળ્યા નહોતા, જ્યારે કોન્ટ્રાક્ટર પોતાની મનમાનીથી કામ પૂર્ણ કરીને ચાલી ગયા છે. આ સાથે જ રોડનું કામ મોટાભાગે રાત્રિના સમયે કરવામાં આવતું હોવાથી નબળું કામ થવાની શંકા વધુ મજબૂત બની છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે એસબી ન્યૂઝ, ભાવનગર.
મારું નામ નિકુલસિંહ ઝાલા, હું ભક્તિનગરમાં રહું છું, ટોપ થ્રીની બાજુમાં. હવે ઘણા વર્ષોથી અમારે આ રોડની રાહ હતી કે રોડ બનશે પછી આપણે હાલવા ચાલવાની શાંતિ, બધા લોકોને મજા આવશે. પણ જ્યારે આ રોડ બનવાનું ચાલુ થયું ત્યારે અમે જોયું કે માણસો રાત્રે હુવાનું કામ કરતા હોય તો આ લોકો રોડવાળા રોડ બનાવવાનું કામ કરતા હોય. ત્યારથી જ અમને શંકા હતી કે આ રોડમાં લોટ પાણીના લાડવા થશે એવું મને બતાવી રહ્યું હતું. પણ એવું જ અમને પાક્કું જે વિચાર્યું હતું એવું અમને પાક્કું સાબિત થવા માંગ્યું કે હજી રોડ આ આઠથી દસ દિવસ પહેલાં જ બન્યો છે અને રોડની આ ક્ષતિ જુઓ તમે કે આ રોડ આઠથી દસ જગ્યાએ તૂટી ગયો છે. તો એવું નથી કે ટોપ થ્રીથી અધેવાડા સુધી તૂટી ગયો છે. એ તપાસ કરવામાં આવે ને તો ભાવનગરથી મહુવા નેશનલ હાઈવે અનેક જગ્યાએ તૂટી ગયો છે, છતાંય કોઈ ધ્યાન દેતું નથી. પણ હવે પબ્લિક આમાં કોન્ટ્રાક્ટર અને સરકાર માસિયાઈ ભાઈ છે, એટલે તો એ એ લોકો એક પણ કોન્ટ્રાક્ટરની હારે અહીંયા કોન્ટ્રાક્ટર નથી, કોઈ એસો, કોઈ અહીંયાનો સુપરવાઇઝર નથી, સાઇટ સુપરવાઇઝર નથી. કોન્ટ્રાક્ટરને મન ફાવે તે મટીરિયલ વાપરવું, મન ફાવે ત્યારે જ કામ કરવું, મન ફાવે ત્યારે રોડને પાણી પીવડાવવું કે મન ફાવે ત્યારે રોડની ટ્રીટમેન્ટ કરવી. એ રોડ ટકશે નહીં એવું અમને આજ તો ખ્યાલ, આ પાક્કો જ ખ્યાલ આવી ગયો કે આ રોડની સાત વર્ષની જો ગેરંટી આવતી હોય તો આ સાત દિવસમાં તૂટી ગયો તો સાત વર્ષ કેમ કાઢવા એની માટે. અને જે કરબીમમાં જે માટી નાખવામાં આવી છે, સખત પાણા જેવી માટી નાખવામાં આવી, તો કરબીમના જે બ્લોક નાખ્યા છે એ પણ હલકી ગુણવત્તાવાળા નાખ્યા છે. તો પબ્લિકના પૈસા શા માટે ભેળફો છો? પબ્લિકને આવા રોડની જરૂર નથી, તો પબ્લિકને એનો ટેક્સ પાછો આપો. પબ્લિક માટી નાખીને હાલશે, મેટલિંગ નાખીને હાલશે. એટલે પબ્લિકને, સરકારને ખાસ નમ્ર વિનંતી છે, અધિકારીઓ નમ્ર વિનંતી છે કે તમારા ભાગ છે સો સો ટકા છે, પણ ભાગ થોડો ઘણો ઓછો કરીને પણ પબ્લિકનો રોડ થોડોક સારો બનાવો, એવી અમે એક નમ્ર વિનંતી છે અમારી.